રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 8:30 જેવું થાય છે ને આજ તો વાડીએ જવું છે, પણ ગારો હોય છે, કારણ કે કાલે વરસાદ હતો. કાલે વરસાદ સારો હતો એટલે આપણે જે મગફળીમાં દવા છાંટવાનું કામ ચાલુ હતું એ થઈ ગયું હતું બંધ, એટલે એમાં 5 પંપ રહી ગયા છે, કારણ કે વરસાદ પાણી એમ માનો ને પસાટે ભેગા થઈ જાય અને ટાકર ભોમાં તો ધોમ પાણી વીઈ ગયા હતા. એટલે વરસાદ અમારે અહીંયા સારો છે અને જે ભાઈઓને હોય જેના જેના ગામમાં એ કોમેન્ટ કરજો કાલનો વરસાદ ટૂંકમાં. એટલે કાલનો વરસાદ સારો હતો. એટલે હવે વાડીએ જવાની તૈયારીઓ હાલે છે, તો આપણે મીરાના દર્શન જ પહેલાં સવારમાં તો કરી લઈ. મીરાના દર્શન હું કરું તો તમે વિડીયોને લાઇક આપી દો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. જો મીરા અમારે દર્શન દેવા સામેથી આવે તો જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. ક્યાં માથા લઈ આવી અટાણમાં? મીરા બાંધી છે મસ્ત મસ્ત, અંદર વાસીદુન થઈ ગયું બધું કમ્પ્લીટ. અને હવે થોડુંક આપણે દતારના કાલ ભાઈઓના ઘણાના કોમેન્ટ હતા કે દતાર તમારે ક્યાં છે એમ. તો દતાર છે આપણે જલારામ એગ્રો, વીરપુર જલારામ. એના મોબાઈલ નંબર પણ આ રહ્યા જો, 99257 05706 આ એના નંબર છે. આ બીજો નંબર 91069 45785. આ નંબર છે જિજ્ઞેશભાઈનો છે અને આ નંબર છે અલ્પેશભાઈનો છે. એના નંબરે પણ આ રહ્યા. હવે આપણે આ દતાર છે 21 દાતાનો, 21. આ બાજુ 10 છે, આ બાજુ 11 છે, એટલે 21 દાતાનો દતાર છે. આમાં લસણ પછી ઘણી વસ્તુ આમાં ટૂંકમાં આપણે વાવેતર કરી શકીએ. અને ટૂંકમાં આ દતાર દાતાવાળો જ છે, આમાં અત્યારે બીજું કાંઈ નથી. જે અમારે અહીંયા વાવેતર થતા એ રીતના જ મેં ટૂંકમાં દતાર બે લીધા છે. તમારે પણ જેવા વાવેતર થતા હોય એ રીતના લેવા જોઈએ. એટલે આપણે અહીંયા અમારે વાવેતર છે ને ઝાઝા ભાગે લસણનું, ડુંગળીનું, ઘઉં, ધાણા, ચણા એવું બધું વાવેતર થાય છે, બરાબર. શિયાળું, ઉનાળામાં તલ, અડદ, મગ, મગફળી આવા બધા વાવેતર થતા હોય. તો તલ આપણે આમાં વાવવો હોય તો વાવી શકીએ. અને અત્યારે ડુંગળી ચોમાસે ઝાઝા ભાગે અમારે દાંતે વવાય છે, તો 19 દાંતે વવાય આમાં, 19 દાંતે. એટલે આમાં પાટલું ભાઈ પૂછતા હતા કે તમે 19 દાંતે વાવો એમાં પાટલું કેટલું રહે એમ, તો પાટલું 3.5 ઇંચનું રહે, જે પરફેક્ટ ગણાય. પછી આપણે 32 દાંતાના આન તેને એવું કરી તો એમાં પાટલું એટલું બધું રહેતું નથી, જેથી કરીને ગાંઠિયોની જગ્યા ન રહે એમ ટૂંકમાં. એટલે આ પરફેક્ટ છે અત્યારે. અને પછી જો એવું લાગશે ગ્રાહકમાં ડિમાન્ડ કરશે તો આપણે પણ વહાવીશું, પણ એ 32 દાંતાનું પણ વહાવી લેવું. એટલે અત્યારે જે આપણે ડિમાન્ડ છે એ રીતનું ટૂંકમાં આપણે હાકી છીએ. અને 32 દાંતામાં હું ઓલા 19 દાંતામાં હું આવી રીતે વાવું છું. આ ચક્કર છે 5 નંબરના, એમાં એનપી ખાતર આવે ને 12 32 16, એમાં જેટલું વીઘે આપણે ખાતર નાખવું હોય અને જેટલું બિયારણ નાખવું હોય એ રીતનું માપ કરીને ભેળવીને અને પછી આપણી રીતે આપણે સેટિંગ કરી લેતા હોય. બે બાજુ જોઈ લેવાનું કે હરખે હરખું જ ઉપાડે છે, થોડો ઘણો ફેરફાર જોકે હર કોઈ વહેણીમાં હોય, બે ખાના જેમાં હોય ને એમાં થોડો ઘણો એક આટલો છે ને નખવા થોડો ઘણો ઈશારો કાં એકમાં દબેલું રાખવું પડતું, એકમાં થોડુંક વધારેલું રાખવું પડતું હોય. માની લો કે અહીંયા હાવ 6 નંબર ઉપર છે અને અહીંયા 6થી સહેજ નીચું રાખવું પડ્યું. શું કારણ? કારણ કે આમાં પૂરો માલ ઉપડતો હોય, આમાં સહેજ ઓછો ઉપડતો હોય, જેથી કરીને આપણું વાવેતર છે ને બધુંય એક ધારું લાગે. અને આ દાંતા બધા છે ને આને પારાબરણું હજળ આવે છે. આ રહ્યું ને આ દાંતા એ ટૂંકમાં આખા જેક ઉપર આવે. જેક ઉપર એટલે કે માની લો કે આપણે આ દાંતાને આ એક લાઈન વાવવી છે, આમાં 4 દાંતા છે, આમાં 5 છે અને આમાં છે 10. આ 3 સ્ટેપમાં દાંતા આપેલા છે. એટલે માની લો કે અત્યારે આપણે 4 દાંતા જ વાવવા, મગફળીનું વાવેતર કરવું છે, તો આ 5 અને આ 10 એ 15 દાંતા. આ બોલ ખોલી અને આ બોલ ખોલો, એટલે આને આમ નીચે કરી દો, આને આમ ટાઈટ કરો, એટલે આખે આખો લાઈન જ ટૂંકમાં દાંતાની હાથે ઉપડી જાય. જેવી રીતે આ રીતે અહીંયા કરી એ આમ સામેની સાઈડ સેમ જ ટૂંકમાં, એટલે આખે આખી લાઈન અત્યારે ઉપડી જતી હોય. આ બે લાઈન એ રીતે અત્યારે ઉપડી જાય. આ 4 દાંતા જ હાલે, ઓલા જે 15 દાંતા રહ્યા એ અત્યારે ઉપડી જાય, જમીનને ન આંબે, જેથી કરીને આપણી જમીન ન વિખાય અને ગારામાં ટ્રેક્ટર આપણું રોકાય નહીં અને ફાટો ન ભરે. એટલે ઘણા ફાયદા થતા હોય આમાં. દાંતા આખા ખોલવા ન પડે, આખું જેક સિસ્ટમ છે એટલે દાંતા જ અત્યારે ઉપડી જાય. ઓલા નકર બીજી ઓયણીમાં દાંતાને આપણે એવું ખોલવું પડતું હોય, પણ આમાં એ કાંઈ પ્રશ્ન થતો નથી. અને આ જેદી આપણે વાવેતર કરીને બહાર નીકળી ખેતરમાંથી માલ કાંઈ વધ્યો હોય તેથી સીધું અહીંથી આ પટ્ટી ખેંચો એટલે સીધું આમાં ખારિયામાં ટૂંકમાં અહીં તગારું રાખો એટલે બિયારણ કે ખાતર કે જે કાંઈ વધતું હોય એ સીધું અહીં તગારામાં આવી જાય. એટલે આ આખી લસણ ને દાંતાની જ છે ઓરણી, એટલે એ રીતનું છે. પછી આ છે આપણે 11 દાંતાની ઓરણી.
આ 11 દાતાની ઓરણી છે. હવે એમાં આપણે 9 દાતા 11 દાતા કરવો હોય તો થાય, 9 દાતા કરવો હોય તો થાય. અને અત્યારે 7 દાતા છે. ચોમાસું વાવેતર આપણે 7 દાતે કરી અને 4 દાતે થાય. 4 દાતા કરવો એટલે આગલા ધોકામાં છે, 7 કરવો એટલે પાછલા ધોકામાં, વૈસલા ધોકામાં 3 એટલે 7 થઈ ગયા. એ ટૂંકમાં આ 4 દાતા રહ્યા ને એ 18ના જારીએ છે, એટલે છત્રીની ટૂંકમાં, એટલે 18નું પાટલિયું ગણાય. પછી એની વયસે એક એક પુરાણ કરી દીધો એટલે 9ના પાટલિયું થઈ ગયું. એટલે એ રીતનું થઈ ગયું. એમાં ટૂંકમાં પાટલા સિરાઈ ગયા એટલે 9ની જારી થઈ ગઈ. પછી આ ધોકો રહ્યો એમાં આપણે 10ના પટ્ટા છે 4, 10ના પટ્ટા 4 છે. એટલે ઘઉં ધાણા એ બધું પાટલિયું વાવેતર થતું હોય અમારે શિયાળે, તો એ ધોકો એનો છે. એ અત્યારે પાવડિયું ને એ બધું કાઢેલું પડ્યું છે. પછી આ પટ્ટો જે વાહે રહ્યો એ છાટણીનો છે. તલ, ડુંગળી, જીરું જે કાંઈ પૂખીને વવાતી હોય વસ્તુ એ આખે આખો પટ્ટો એનો છે. અને એની મોર આવે ખપારી, કે એ નીચે તમે બેહાર દો એટલે નકરી આસી આસી લીટીયું થતી જાય, આસી આસી લીટીયું થતી જાય. એટલે પછી પાછળ બિયારણ વેરાતું જાય અને એની પાછળ આસો એવો વરો હાલ્યો જાય ટૂંકમાં. એટલે એ ટૂંકમાં આખું વાવેતર એનું એ રીતે અમે કરી છે, બરાબર. અને આમાં એ રીતનું છે. આ બધો જેદી માલ કાઢવો હોય આપણે વાવેતર થઈ ગયું અને ખેતર આપણે પૂરું થયું એટલે આ પટ્ટી ખેંચો એટલે સીધો આ માલ બધો અહીં તગાર રાખો એટલે નીકળી જાય. આ પેટી ખાતરની છે, આ બિયારણની છે, અને ઓલી ત્રીજી પેટી રહી એ ઝીણી વસ્તુની છે. એમાં ડુંગળી, તલ, જીરું જે કાંઈ, અને જેવું આપણે વાવેતર ઘાટા પારવું કરવું હોય, જેવું વાવેતર આપણે ઘાટા પારવું કરવું હોય તો એ પણ આપણે આમાંથી શક્કર એડજસ્ટમેન્ટ કરીને અને કરી શકીએ. અને શક્કર આમાં કોઈ પણ બદલાવ હોય, માની લો કે આ લસણનો દતાર છે, આમાં 21 શક્કર છે, બદલાવ હોય તો ખાલી 2 જ મિનિટ થાય. આ એક જ આ રહ્યું ને આ બોરિયું એક જ ખોલો એટલે આખી સાફ્ટિંગ નોખી પડી જાય. ઓલી બાજુ ખોલો એટલે એ સાફ્ટિંગ નોખી પડી જાય. આગળની ખોલો લી અને ઓલી ખોલો ઓલી, 5 મિનિટમાં બધા શક્કર બદલી જતો હોય. અને આખે આખા આમાં એ રીતે છે આપણે, કારણ કે બે એક જ કંપનીના છે દતાર, બરોબર. તો જેમ ઓલું મેં જેક સિસ્ટમ સમજાવ્યું એમાંય આ જ રીતે છે ટૂંકમાં. જો બધું સમજાવવા બેસતો વિડીયો થતો હોય લાંબો, એટલે આ બધું ટૂંકમાં અહીં શક્કર ખોલવા હોય તો સીધા બદલાવ હોય તો એમાંય એ રીતે બદલાય. અને જાદા ખરા અટાણે તો આ જ રીતે આવે છે.
એટલે અત્યારે આપણે ચોમાસે જે મગફળી વવાતી એ આપણે આ દતારમાં, નાના દતારમાં વાવતા. ઓલો મોટો છે અને આ બીજો નંબર છે. તો આ રીતનું કંઈક દતારનું કામકાજ છે આપણું અને બહુ સારામાં સારું હાલે છે. જાજા ભાગ્યે અમારું ટ્રેક્ટર છે ને વાવેતરમાં જ હાલે. તો વાવેતરમાં આપણે ટૂંકમાં આ રીતનું જે કાંઈ અમે વાવેતર કરીશ એ બધું આ તમને સમજાવી દીધું એમ ટૂંકમાં. પછી આપણે બિયારણ જે કે વાવતા હોય એ રીતના ટૂંકમાં સકર અમે તો ફેરવી, કારણ કે સકર આમાં ફેરવવામાં વાર લાગતી નથી. રોટર ફેરવવા હોય તો 2 જ મિનિટ થાય, એટલે એ સીધું ટૂંકમાં આમાં આપણે ચણા વાવવા હોય તો થઈ જાય, ઘઉં વાવવા હોય તો થઈ જાય, દાંતે વાવવા હોય તો ભલે, પાટલિયા પટા વાવવા હોય તો ભલે, જે કાંઈ વાવવા હોય એ સીધા આમાં ને આમાં જ થઈ જાય. ઓયણી ટૂંકમાં આપણે ફેરવવી ન પડે, એકની એક ઓયણીમાં થઈ જતું હોય. એટલે એ રીતનું છે. ચણા 3 દાંતે વાવવો હોય તો આ જારી આખી છે ને ફેરવવી હોય, માની લો કે અત્યારે આ જારી 36ની છે તો આ બે બોલ ઢીલા કરો અને દાંતો આખો સ્લાઇડ આવે જ અહીંયા, આમનો તમે ધક્કો મારો એટલે આમનો ખસી જાય. એટલે જેવડી જારી કરવી એટલે બધે એ રીતે છે, સ્લાઇડ જ છે. આ બોલ ઢીલા કરો એટલે આમ કરવો હોય તો આમ બી આવે, બારો કાઢવો હોય તો બારો નીકળી જાય. બધાય નટબોલ એ જ રીતે છે દાંતાના. અને દાંતો ઘણા ભાઈઓનો એવો પ્રશ્ન છે કે ભાઈ આ દાંતો છે ને નાનો થાય છે, કેમ કે આનું ફારવું થોડુંક નાનું આવે છે. આ બા આપણે દાંતાનું ફારવું થોડુંક નાનું આવે, બીજા જે આપણે ઓલા રહી તેનું ફારવું મોટું આવતું હોય, પણ આ દાંતાનું ફારવું નાનું હોય ને પણ એમ ટ્રેક્ટરની ખબર નથી પડતી અને બિયારણ ક્યાંય દેખાતું નથી. જોકે હું આ દાંતા લસણનો છે ને એ 2 સિઝન વાવી. આ દિવાળીની આ શ્રાવણ મહિનો આવે ને એટલે આને બે વર્ષ પૂરા થાય અને આને દિવાળી આવે એટલે ટૂંકમાં વરસદી પૂરું થાય. આની એક સિઝન વાવી, નાની 2 સિઝન વાવી. વાવેતરનો ધંધો તો હું તો 20 વર્ષથી કરું છું, પણ પહેલાં આગળના જે દતાર હતા આપણે મોસમના, ધરતીના, પછી એક દેશી આપણે અમરનગરનો હતો, એ આપણે માની લો કે હાયકા બધા 5 5 7 7 વર્ષ હાયકા હોય, પછી ખરાબ થાય એટલે એને આપણે મૂકી દેતા હોય, નવા સીધા લઈ લેતા હોય. એટલે આ અમારે દતાર આની પહેલાં આ લીધો હતો લસણનો, એની પછી આ લીધો. આ જે દતાર રહ્યો ને એ છઠ્ઠો દતાર છે, બરાબર? આખી 20 વર્ષની અંદરમાં છઠ્ઠો દતાર છે. પણ આ બે વસ્તુ હાંકવાની મજા આવે છે એટલી એકયમાં આવી નહોતી. હાલો હવે હે ને વાડિયા જવાની તૈયારીઓ હાલે છે. જો બધા બેસી ગયા. બા જવું ને વાડિયા? હાલો કાનું, કેમ કેમ ભાગ્યો?
ના પાડે છે.
હે હાલે ચોકલેટ ઓલી નથી લેવી તારે? હે હાલ અહીંયા હાલ મારો દીકરો, હાલ હાલ હાલ. બટુ શું કરતો હતો?
આમ તો
રમતો હતો. હાલો રામ રામ કયો.
આંબડામ સીતારામ.
જય શ્રી કૃષ્ણ, ટાટા.
ભણવા જવું હોય ને મારા દીકરા?
હા.
તૈયાર થઈ ગયો ક્યાં?
તૈયાર થઈ ગયો હો? ડ્રેસ બ્રેસ પહેરાઈને તૈયાર થઈ ગયો. હું હાલો તાલી મારો. અરે વાહ, તો બધા બેઠા છે અહીંયા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો વાડીએ, વાડીએ જવું હોય ને, વાડીએ વરાપ થઈ જાય તો કામ કરવાની થોડીક મજા આવે.
હાલ જાય વાડીએ કા? હા હાલો. હા,
બાકી
એટલે જ કીધું થોડાક મોડા જાય એટલે હવે
અટાણમાં તો વરસાદ બરસાદ કાંઈ છે નહીં. પછી આગળ કાલે બપોરે જેમ 2:30 વાગે આવ્યો એવી રીતે તો વિયાવાનું થાય.
તો વયા વાઈ ગયા, જેટલું નીંદાણું એટલું. હા, બીજું શું હોય?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. જેટલું કામ થાય એટલું બીજું
હા, ત્યાં કાયમ આપણે એ જ કામ છે. અને જાજુ તો જો કે ચોમાસામાં અમારે એટલું બધું કામ જ ન હોય, કારણ કે જમીન જાજી ડૂબી જાય એટલે ચોમાસામાં એટલું બધું કામ ન હોય.
નથી નથી વળી એમ થાય કે ક્યાં
શિયાળે ઉનાળે વધુ કામ રહેતું હોય. ચોમાસામાં અમારે 13 કે 13, હા 13-14 વીઘા જમીન ડૂબી જાય આપણી, એટલે પછી ડેમમાં ડૂબી જાય.
નિરાંત વાળું કામ હોય.
એટલે ઓમ નથી ડૂબતી, ડેમમાં જ ડૂબી જાય. અને એ પાણી અમારે ખાલી થાય ઠેઠ દિવાળી પછી.
દિવાળી ઉપર, દિવાળી પછી.
કાબા
અને દિવાળી ઉપર વરસાદ આવ્યો તો મોડું થાય ગયો.
હા, દિવસ પછી ખાલી થાય આપણે.
હે
દિવાળી ઉપર વરસાદ આવ્યો તો મોડું થાય.
હા, દિવાળી ઉપર ઠેઠ પછા છેલ્લે સુધી વરસાદ હોય તો મોડું હોત થાય, તો ઉનાળુ પિત્તમાં થાય.
એક વર્ષ આવી ગયું તો પછી બીજ ને એક વાર થયો તો
હા, અસા ઓલી કેવી ભાઈ બીજને દી ઓરફોલો થયો હતો.
ભાઈ
હા, તો એ તે મોડું થતું હોય. તો બાય અહીં બેઠા બા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો જવું વાડીએ.
હા હાલો. હા, તો તડકી નીકળી હોતે.
હા, તડકો નીકળો ને. હાલો સાકર ને દૂધ ને એવું ભરો એટલે જાય વાડીએ. જે આપણે વાડીએ શાકભાજી ટૂંકમાં નીંદાઈ ગયું કાબા બપોરે.
હા, બપોરે નીંદાઈ ગયું.
બપોરે નીંદાઈ ગયું હતું ને બપોર પછી વી વાત અહીંયા તો આપણે આ વાવવા રાખીને એ કપાસ અડધો ઉપર નીંદાઈ જાય. એટલે આ ઉથલ હવે સહેલી છે કેમ બા, ઘરે જવાનું ટાણું થઈ ગયું.
હા, હવે ઘીરે જવાનું ટાણું થઈ ગયું.
અને અમારે કાલ રહી ગયા હતા મારે ટૂંકમાં દવા છાંટવાની 5 પંપ. એ બપોર પછી મેં 5 પંપ દવા છાંટી અને થોડુંક આપણે નંબર પ્લેટ આવી ગયા છે ટ્રેક્ટરની. એટલે હું ગયો તો ઘરે નંબર પ્લેટ લગાડવા, ટ્રેક્ટર હતું અહીંયા. પછી એ ભાઈ અહીંયા આવતા હતા, પણ અહીંયા આપણે પાવરનું કાંઈ ઠેકાણું હતું નહીં, એટલે જવું પડ્યું ઘરે. એટલે નંબર પ્લેટ લાગી ગઈ, દવાઈ છટાઈ ગઈ. અને બાની જો અહીં નીંદે છે કેમ
હા.
હા, નીંદી જો કેવું નીંદાય છે જો હજી.
હાઈ ક્લાસ ચોખ્ખું થઈ જાય હાવ.
હા,
ટૂંકમાં ખડ તો બકાઈ બહુ નથી, પણ છે ઝીણું ઝીણું. અને
એ મોટું હોય ને લેવાય જાય ને પાટલામાં હોય ને
આ પાછું હાથી હાલે ને એટલે સોટી જાય છે. શું કરવાનું કે વરસાદ એ રીતનો આવ્યા રાખે ને ઝીણો ઝીણો, એટલે છે આ ખાડી એમાં પરું પરું છે. જો મોટું મોટું આમાં ખડ એમાં છે પરું પરું ખડ. બાકી આ બાજુ છે ને, આ ઓલી બાજુથી નીંદવાનું ચાલુ કર્યું હતું, ત્યાં મોટો કપાસ દેખાય ને ત્યાંથી આપણું છે. ઓલો નાનો કપાસ તો બીજા ભાઈનો છે. એટલે આ વાવવા અમે રાખી છે આ ખેતર. કેમ બા, આ ખેતર વાવવા રાખી છે. અને ઘરનો કપાસ છે વીઘા એકનો, એ તો કાંઈ નીંદવા પણ છે નહીં, એમાં ખડ જ નથી હાવ. કારણ કે
એવું લાગ્યું તો આટો માર લેવા.
હા એવું લાગે તો આટો મારી લેવું એકવાર, એ નવરાય નવરાય ટૂંકમાં. અને આપણે કીધું તો ખાતી આંકતા હતા ને તઈ કે ભાઈ મોટું મોટું હોય છે ને તો લઈ લેવું. એટલે હવે આજનો દી દવા, કાલ તો પાછું ઓવા છે નહીં કેમ બા?
કાલે અવાહે નહીં, કારણ કે કાલે કાકા ત્યાં સ્લેબ ભરે છે તો બધાને ત્યાં જવાનું જમવા, એટલે એવું છે બધું. તો આપણે નંબર પ્લેટ આવી ગઈ, આગળ નંબર પ્લેટ બતાવું તમને કેટલા નંબર આવ્યા ને એ બધું. અને હવે મારે જવું છું, હું વાડીએ જવા દઉં બા, એટલે ખડનો પૂરો ને વાટ લઉં. તો આ કંઈક આપણે આવા નંબર આવ્યા GJ 03 NK 9458. આ કંઈક આવી રીતના નંબર આવી ગયા. એટલે આપણે તો જે મનગમતા લેવા હોય તો ભરવા પડતા હોય પૈસા, એટલે આપણે મનગમતા નથી લીધા, જે કાયદેસર રેગ્યુલર આવે એ જ લીધા. તો આ રીતના કંઈક આપણે નંબર આવી ગયા છે. એક પ્લેટ અહીંયા લાગી, એક પ્લેટ પાછળ લગાડી દીધી, બે થઈ ગયું કમ્પ્લીટ.